ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણા સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગને વેગ આપવા માટે પાછલા નવ વર્ષમાં સરકારે અનેક નિર્ણાયક નિર્ણયો લીધા, જેનું પરિણામ એ આવ્યું કે દેશમાં એમએસએમઈ સેક્ટર આત્મનિર્ભર ભારતનું ભાગીદાર બનીને ઉભરી આવ્યું, જેનાથી ભારતની આર્થિક પ્રગતિને નવી ગતિ પણ મળી.
कि जब हम एमएसएमई कहते हैं तो तकनीकी भाषा में इसका विस्तार होता है माइक्रो, स्मॉल और मीडियम एंटरप्राइजेस। लेकिन ये सूक्ष्म, लघु और मध्यम उद्यम भारत की विकास यात्रा का बहुत बड़ा आधार है। भारत की अर्थव्यवस्था में लगभग एक तिहाई हिस्सेदारी एमएसएमई सेक्टर की है। आसान शब्दों में कहूं तो भारत आज अगर सौ रुपये कमाता है तो उसमें तीस रुपये मेरे एमएसएमई सेक्टर की वजह से आते हैं।
આજે એમએસએમઈ સેક્ટરમાં આઠ લાખ ઉદ્યોગો રાજ્યમાં લાખો લોકોને રોજગારી પૂરી પાડે છે. સાથીઓ, પહેલી મે ઓગણીસો સાહીઠ એ મુંબઈ રાજ્યમાંથી ગુજરાત અલગ પડ્યું તે સમયે એકવીસો ને ઓગણસિત્તેર એકમો લઘુ ઉદ્યોગ તરીકે રાજ્યમાં નોંધાયેલા હતા. એમએસએમઈ સેક્ટરમાં યુવાનોનો જોબ ગીવર બને તેવી નેમ રાખી છે. પોતે ભલે નાનું એકમ ધરાવતા હોય પણ બીજા પાંચ, પંદર, પચીસ જણાને રોજગારી આપે તે હેતુ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર સિદ્ધ કર્યો છે.
વિશ્વના અનેક દેશો આર્થિક મંદીમાં ધકેલાઈ ગયા છે. જો કે ભારત જે રીતે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે તેને જોઈ દુનિયાના દેશો પણ અચંબિત છે, કારણ કે માત્ર નવ વર્ષમાં જ ભારતની અર્થવ્યવસ્થા પાંચમા ક્રમે પહોંચી છે. કેન્દ્ર સરકારનું કહેવું છે કે વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધીમાં આ ક્રમ ત્રીજા નંબરે આવી જશે, જેમાં સૌથી મોટી ભૂમિકા એમએસએમઈ સેક્ટરની પણ રહેવાની છે.
आज पूरी दुनिया भारत की अर्थव्यवस्था की गति को देखकर प्रभावित है और इस गति में बहुत बड़ी भूमिका हमारे एमएसएमई सेक्टर की है। और इसलिए हमारे लिए एमएसएमई का मतलब है maximum support to micro, small and medium enterprise.
હવે વાત ગુજરાતના ભાવનગરમાં આવેલી એ double P L containers private લિમિટેડની કરીએ તો આવડકૃપા ગ્રુપ આમ તો વર્ષ ઓગણીસો પંચાણુંથી કાર્યરત છે. જો કે આ ગ્રુપે વાસ્તવમાં સાચી ઉડાન એમએસએમઈ યોજના દ્વારા મળતી સહાયને કારણે પકડી છે. નાના એકમથી શરૂ થયેલી આ કંપની પ્લાસ્ટિક એક્સટ્રુઝન પ્લાન્ટ અને મશીનરી બનાવે છે અને પાસઠથી વધુ દેશોમાં આજે પોતાની મશીનરી એક્સપોર્ટ કરે છે.
હું આ કંપનીમાં છેલ્લા દસ વર્ષથી કામ કરું છું એઝ અ પ્રોડક્શન મેનેજર અને અમે અત્યારે વીસ ફૂટના હાઈ ક્યુબ કન્ટેનર બનાવડાવીએ છીએ, જે અમે પચીસો કન્ટેનર અત્યાર સુધીમાં બનાવી નાખ્યા છે. અને આ કંપનીમાં અમારે ટોટલી કમ સુવિધા છે કે પાંચથી છ ડિવિઝન છે કન્ટેનર બનાવવા માટેના, કે રોલ ફોર્મિંગ થાય છે, પેન્ટી બેન્ડિંગ અહીંયા થાય છે, શોર્ટ બ્લાસ્ટિંગ અહીંયા થાય છે, પછી એનું ટોટલી બોક્સિંગ થઈને કન્ટેનર આખું અહીંયા બને છે, પછી પાછું ફર્ધર એનું પેઇન્ટ શોપ અહીંયા છે, એનું ફાઇનલ ઇન્સ્પેક્શન અહીંયા થાય છે, વોટર ટેસ્ટ થાય છે અને બેચ વાઇઝ જે જે ઇન્સ્પેક્શન થાય છે એ બધા જ અહીંયા થાય છે અને ટોટલી પ્રોટોટાઇપના ટેસ્ટિંગ પણ અહીંયા થાય છે. ટેસ્ટિંગ ફેસિલિટી પણ અહીંયા અવેલેબલ છે.
જણાવીએ કે છ લાખ સિત્તેર હજાર ચોરસ ફૂટમાં ફેલાયેલા અતિ આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અહીં ચાલીસ કન્ટેનર પ્રતિદિને, જ્યારે વાર્ષિક આઠ હજાર કન્ટેનર તૈયાર થાય છે. ઉદ્યોગ સેક્ટરમાં જોવા મળતી આવી જ તેજીને કારણે અનેક લોકોને રોજગારી પણ પ્રદાન થઈ રહી છે. વધુમાં જણાવીએ તો સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગને પ્રોત્સાહન આપવા સરકાર capital subsidy, interest subsidy, electric subsidy, exhibition subsidy અને લોન ઉપર પણ સબસિડી આપે છે. તેનો સીધો લાભ નાના વેપારીને મોટા ઉદ્યોગપતિ થવા માટે જ છે.
અમારી કંપની કોરોના સમયમાં Make in India product project અંતર્ગત કન્ટેનર મેન્યુફેક્ચરિંગ બનાવવાનું સ્ટાર્ટ કર્યું. અમારી કંપનીનું નામ છે આવડકૃપા પ્લાસ્ટોમેક પ્રાઇવેટ લિમિટેડ અને કન્ટેનર મેન્યુફેક્ચરિંગ માટે યુનિટ જે ચાલુ કર્યું તેનું નામ એપીપીએલ કન્ટેનર પ્રાઇવેટ લિમિટેડ છે. અમે જ્યારે કન્ટેનર મેન્યુફેક્ચરિંગ સ્ટાર્ટ કર્યું ત્યારે એક ચેલેન્જ હતી, જે અમે એમાં સ્ટાર્ટિંગમાં શરૂઆતમાં દિવસોમાં ત્રણ, ચાર, પાંચ એમ ધીમે ધીમે પ્રોડક્શન વધારતા વધારતા અત્યારે ટ્વેન્ટી કન્ટેનર પર ડેની પ્રોડક્શન કેપેસિટી થઈ ગઈ છે. અને આવનારા સમયમાં અમારું નવું ઓટો યુનિટ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, તેમાં production capacity fifty container per ડેની થઈ જશે.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દૂરંદેશી અને રાજ્ય સરકારની ઉમદા નીતિને કારણે જ નાના પાયે શરૂ થયેલી આવી અનેક ખાનગી કંપની પણ હવે આત્મનિર્ભર બની છે અને અનેક લોકોને રોજગારી પણ પૂરી પાડી રહી છે.
અમે અમારી જે કંપનીની સ્થાપના છે એ ઓગણીસો ને છન્નુંમાં એક નાના એવા બિઝનેસથી સ્ટાર્ટ કરી હતી. ગવર્મેન્ટના સપોર્ટથી ધીરે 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 મશીનરી મેન્યુફેક્ચરિંગમાં અમે બે હજાર એકથી આવ્યા અને બે હજાર એકથી અમે મશીનરી મેન્યુફેક્ચરિંગનો બિઝનેસ શરૂ કર્યો અને અમારી ગતિ ધીમે ધીમે વધતા અમે આજની તારીખમાં સત્તાવનથી સાઠ કન્ટ્રીની અંદર પ્લાસ્ટિક પ્રોસેસિંગની મશીનરી મેન્યુફેક્ચરિંગ કરી અને એક્સપોર્ટ કરી રહ્યા છીએ અને આ બાબતમાં ગવર્મેન્ટના અમને પૂરેપૂરા બધી જ પ્રકારના લાભ મળી રહ્યા છે, જેવા કે capital subsidy, interest subsidy, electric duty subsidy, exhibition subsidy, લોનની subsidy, આવા પ્રકારના રોડ ટેપ, ઘણા બધા ગવર્મેન્ટના બેનિફિટ આ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં મળી રહ્યા છે. છેલ્લા દસેક વર્ષના દાયકાથી જે કાર્ય ચાલી રહ્યું છે તે લોકોને બિઝનેસ કરવા માટે જે કાંઈ જરૂરિયાત વસ્તુઓ, જેવું કે એગ્રીકલ્ચર લેન્ડ એને કરવી, બેંક લોન જોઈએ, G S T certification, process certification, everything certification જે છે એ એકદમ ઇઝી પ્રોસેસથી અને ફાસ્ટ કામ થઈ શકે છે, જેથી કરીને બિઝનેસને એક્સપાન્ડ કરી અને ડેવલપ કરવો વધારે ઇઝી અને સરળ છે.
આમ એમએસએમઈ સેક્ટરે ના માત્ર ગુજરાતમાં બલકે દેશભરમાં વિકાસની ઉડાન ભરી છે, જે દિવ્ય ભારતના ભવ્ય દર્શન પણ કરાવી રહી છે.